બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજમાંથી પસાર થતી રાધનપુર ડિસ્ટ્રિક્ટ કેનાલમાં પાણી બંધ થતા ખેડૂતોનો વિરોધ. કાંકરેજના ચાંગા કેનાલ પર પહોંચી ખેડૂતોએ કેનાલમાં પાણી ચાલુ કરવા કરાઈ માંગ. સિરવાડા, જાખેલ, વરસડા, રૂવેલ, નસરતપુરા, માંડલા, પાદર, રતનપુરા, ઊણ, માનપુરા, નેકરિયા, જોટાડા, ટેબી સહિતના મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા કેનાલ ઉપર. પાણી આપો, પાણી આપોના નારા સાથે ખેડૂતોએ નોંધાવ્યો વિરોધ. પંદર દિવસ વધુ કેનાલ ચાલુ કરવા કાંકરેજ પંથકના ખેડૂતોની માંગ. સિંચાઈના પાણી વગર ઘાસચારો અને પશુ નિભાવ કરવો બન્યો છે મુશ્કેલ. ઉનાળાની શરૂઆતમાં જ કેનાલ કોરી ધાકોર થતા ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. Bureau report Ramjibhai Raikor.
Bhupatji Nagjiji, પૂર્વ પ્રમુખ, બનાસકાંઠા જિલ્લા પંચાયત, બનાસકાંઠા. તાજેતરમાં ઉનાળો છે. ઉનાળાની અંદર નર્મદા વિભાગે જે અત્યારે કેનાલમાં પાણી બંધ કરવામાં આવેલ છે. નાની કેનાલમાં તમામ કેનાલો અત્યારે પાણી બંધ કરવામાં આવેલ છે. મોટી કેનાલમાં પાણી ચાલુ છે. પાણીનો પુરવઠો ખૂબ છે. ખેડૂતની અંદર અત્યારે પશુપાલન સાથે સંકળાયેલો છે. તાજેતરમાં ઉનાળુ પણ વાવેતર હોય છે કે એટલે પશુપાલન અને ખેતીવાડી માટે અને પીવા માટે પાણીની ખૂબ જરૂર છે. આવા ધમધમતા તાપની અંદર સરકારશ્રીને વિનંતી કરું છું કે વહેલી તકે નાની બ્રાન્ચ કેનાલો ચાલુ કરવામાં આવે, તેથી પશુપાલન અને ખેડૂત વિભાગને એમાં ખૂબ તકલીફ પડતી બંધ થાય. અત્યારે ઉનાળો હોવાથી પાણીની ખૂબ જરૂરિયાત હોય છે. હાલ આપણી જોડે પાણી મેન કેનાલમાં ખૂબ જ ચાલુ છે, તો સરકારશ્રીને આવા નિર્ણય કેમ કરવા પડે છે? ખરે ઉનાળે કેનાલો બંધ કરવી પડશે. એટલે વિનંતી કરું છું કે વહેલી તકે ખેડૂતોને પાણી આપે અને આ પ્રશ્ન ઉકેલ લાવે એવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
શિરવાડા ગામનો વતની જોશી રમેશભાઈ કાશીરામભાઈ. રાધનપુર ડિસ્ટ્રિક્ટમાં જે શિરવાડા માઇનોર કેનાલ ઉપર જે પાણી આપવામાં આવતું એ જે બંધ કર્યું છે, એ બંધ કરેલા પાણીથી અત્યારે ઢોર ઢાંખરને લગભગ બબે દિવસે દૂર દૂરથી પાણી ભરીને લાવવું પડે છે. એ પણ બહુ તકલીફ છે. ઢોરને ઘાસચારો બિલકુલ સુકાઈ ગયો છે. અત્યારે સૂકો પૂળો ક્યાંય મળતો નથી અને ઢોર અમુક અમુક જગ્યાએ આના હિસાબે બીમારીમાં અશક્તિના કારણે મૃત્યુ પણ પામે છે. એટલે સરકારને અને અધિકારીઓને વિનંતી છે કે વધારે નહીં પણ પંદર દિવસ પણ જો પાણી છોડવામાં આવે તો ઢોર ઢાંખરને થોડું ઘણું બધી રીતે રાહત રહે એવું છે.
મારે ખેડૂત તરીકેની વેદના વ્યક્ત કરવી છે. અત્યારે ઉનાળામાં જ્યારે પાણીની બહુ તંગી હોય એ સમયે જ્યારે અમારી જીવાદોરી સમાન ગણાતી કેનાલ અત્યારે ખેડૂતો એના ઉપર જીવન જીવી રહ્યા છે, ત્યારે આવું કરવાથી અને પાણી બંધ કરવાથી અત્યારે આ લાખો અમારા હજારો ખેડૂતો પાણી વગર ટળવળી રહ્યા. પશુપાલન જે એના ઉપર નિર્ભર છે, જે સાંજ સવાર પશુપાલન ઉપર જ જેનું જીવન ગુજારી રહ્યા છે, એ સમય છે અત્યારે ઉનાળાનો. અને ઉનાળામાં અત્યારે આ સરકારશ્રીને વિનંતી કરું કે આપે જે પાણી બંધ કરાયું એ પાણીને ચાલુ કરાવો તો અમારા ખેડૂતો જીવી શકશે, ન કે કોઈ જીવવાનો અમારા માટે કોઈ જીવવા માટેની જીવાદોરી કોઈ નથી, ફક્ત કેનાલ ઉપર જ અમે જીવતા હતા.
કપાસમાં પાણી રેદુરિયા મારવું નહીં અત્યારે હાલો કે.
અને અત્યારે જો તમે થોડા સમય માટે, એટલે કે એક મહિના પૂરતું કે પંદર દિવસ પૂરતું જો પાણી આપશો તો હજારો ખેડૂતોના જીવ બચી જશે. તો મહેરબાની કરી પ્રેમથી, લાગણીથી કહો, ખેડૂતની વેદના સમજો કે જે સમજો તે સમજીને પાણી સ્તરે ચાલુ કરવા અમારી ખેડૂતોની વિનંતી છે. જય ગઈ ગરવી ગુજરાત.
ભગવાનભાઈ જોધાભાઈ જાખેલ. નર્મ વિનંતી કરવામાં આવે છે કે નર્મદા નિગમનું પોણી આજુબાજુ તમામ ગામડામાં પોણી વગર બધા તરવડા, પશુધન પોણી વગર ઘાસચારા વગર મરે છે. જો પોણી નહીં આવે તો ઢોરોને પશુને દૂધ ફૂંકાઈ જવાના છે, ડેરીઓ બંધ થઈ જાય સમય આવશે. એટલે નર્મદા વિનંતી કરે છે કે તમામ ખેડૂતોનો આજના હોભળી અને ખેડૂતને પોણી આપો, એ તો આવી જાય બધું.
કુમાર રામજીભાઈ, ગામ શિરવાડા. અમારે જે આ ડિસ્ટ્રિક્ટ રાધનપુરની છે, એમાંથી અમારે જે માઇનોર કેનાલો છે એમાં પાણીને એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બંધ કરવામાં આવેલું છે. ખાસ કરીને અમારે આ કેનાલો ઉપર પશુપાલનનો વ્યવસાય છે, એટલે ઘાસચારાની બહુ તંગી છે અને ઉનાળુ વાવેતર જે બાજરીઓ છે એનું પણ આ પાણી પંદર વીસ દિવસ સુધી આવે, પંદર વીસ દિવસ છોડવામાં આવે તો અમારે બધું સિઝન કમ્પ્લીટ પાકી જાય, નક્કી ખેડૂત બહુ તકલીફમાં છે. એટલે નમ્ર વિનંતી છે કે આટલું પાણી છોડવામાં આવે પંદરથી વીસ દિવસ પૂરતું.
રબારી કેનાલમાં પાણી મેલો, મારે માલ ઢોર તરસી મરી જાય અને અનાજ બગડે, જાજો સારું બગડે, સુકાઈ ગયું, કંઈ વધતું નથી મારું કશું, માલ જીવે એવું નથી હવે.
કાળુભાઈ, શિરવાડા ગામ. અમારી ઝાર્યું બળી જાય છે, અમારે ઘાસચારા માટે પાણી તમે છોડો. ગમે એમ કરીને સાહેબ આટલી તમને વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને પાણી નહીં છોડો તો અમે જીવશું કઈ રીતે?
માલ શીર.